પશ્ચિમ કચ્છમાં પ્રથમ વખત ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધાઈ, 19 ગુનાઓ આચરનાર ટોળકી વિરુદ્ધ કાર્યવાહી. પશ્ચિમ કચ્છમાં પ્રથમ વખત ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધાઈ છે, જે કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. આ કાર્યવાહી 19 જેટલા ગુનાઓ આચરનાર ટોળકી વિરુદ્ધ કરવામાં આવી છે, જે સોશિયલ મીડિયા દ્વારા લોકો સાથે ઠગાઈ કરતી હતી. આ ટોળકી સસ્તું સોનું આપવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવતી હતી. આરોપીઓ વિરુદ્ધ ભુજ, માંડવી, માધાપર અને માનકુવા પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ ટોળકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને લોકોને સસ્તા સોનાના લોભમાં ફસાવતી હતી અને તેમની સાથે ઠગાઈ કરતી હતી. આરોપીઓની આ કૃત્યોને ધ્યાનમાં રાખીને પશ્ચિમ કચ્છ એલસીબીએ ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે કચ્છ પોલીસ સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવતી ઠગાઈઓને લઈને સતર્ક છે અને આવા ગુનાઓને રોકવા માટે કડક પગલાં લઈ રહી છે. સામાન્ય જનતાને પણ સાવધાન રહેવાની અને અજાણ્યા લોકો દ્વારા કરવામાં આવતી આકર્ષક ઓફર્સથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. આ કેસમાં આરોપીઓની ધરપકડ બાદ વધુ તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા આ ટોળકીના અન્ય સભ્યો અને તેમની કામગીરી અંગે માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે, જેથી આવા ગુનાઓને ભવિષ્યમાં રોકી શકાય.